નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જે આપણી મગફળી હોય છે તે 80થી 90 દિવસની થાય ત્યારે ખાસ કરીને આપણે કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણે એક સારું ઉત્પાદન મળી શકે અને જે આપણા મગફળીના ડોડવા હોય તે પણ એક ભરાવદાર, ચમકદાર અને જેથી કરીને આપને ખાસ કરીને જે માર્કેટ ભાવ હોય છે તે એક સારો એવો મળતો હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે મગફળી જ્યારે 80થી 90 દિવસની થાય ત્યારે આપણે કયા કયા ફૂગનાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરીને જે આપણે ખાતર વિશે વાત કરવાના છીએ કે જે વોટર સોલ્યુબલ જે ખાતર આવે છે તેનો આપણે સ્પ્રે ખાસ કરીને કરી શકીએ અને તેથી આપણે એક સારામાં સારો અને એક મોટામાં મોટો ફાયદો જોવા મળતો હોય છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, પહેલાં આપણે વાત કરીશું કે મગફળી જ્યારે 80થી 90 દિવસની થાય ત્યારે ખાસ કરીને અત્યારે આપણે જોઈએ તો જે મગફળીની અંદર ખાસ કરીને જે અમુક જગ્યાએ આપણે એક મગફળીના જે ડોડવા હોય છે તે ખાસ કરીને બંધાઈ ગયા છે, પરંતુ તેમની કાળજી લેવામાં ના આવે તો ખાસ કરીને મગફળીના ડોડવા હોય તે એક પોલા અને તેની અંદર જે બી હોય છે ખાસ કરીને તે એક એમાં આપણે ક્વોલિટી જોઈએ એવી સારી એવી મળતી નથી. તો તેના માટે આપણે એક ખાસ કરીને જે ખાતરનો ઉપયોગ ખેડૂતો 2થી 3 વર્ષથી જે કરે છે તેઓને એક મોટામાં મોટો અને ખાસ કરીને ખૂબ જ ફાયદો થયો છે. તો ખેડૂત મિત્રો, તેના માટે આપણે ખાસ કરીને વાત કરીએ તો જે 12 61 00 જે ખાતર આવે છે NPK, તે વોટર સોલ્યુબલ ખાતર આવે છે અને તેનું પેકિંગ 1 કિલોની અંદર આવતું હોય છે અને તમે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો. આપણે આજે જે વનિતા કંપનીનું જે આદિત્ય નામથી આવે છે તેની વાત કરીએ તો ખાસ કરીને તે કંપનીનું લઈ શકો છો અથવા તો તમારે નજીકના એગ્રો સેન્ટરની અંદર જો અન્ય કંપનીનું ઉપલબ્ધ હોય તો તમે તે પણ લઈ શકો છો, પરંતુ ખાતર આપણે 12 61 જે 00 જે આવે છે તે જ આપણે ઉપયોગ કરવો જોઈએ અને આનું કામ એક સારામાં સારું જોવા મળે છે. ખેડૂત મિત્રો, જો આનો ઉપયોગ તમારે કરવો હોય તો 1 કિલોનું પેકિંગ તે આવતું હોય છે અને તે વોટર સોલ્યુબલ ખાતર આવતું હોય છે અને આપણે આ જે ખાતર છે તેને આપણે એક ગમે કોઈ પણ વાસણ લઈ અને તેની અંદર દ્રાવણ કરવાનું છે અને પછી જો દ્રાવણ થયા પછી ખાસ કરીને આપણે 1 કિલોના પેકિંગની અંદર આપણે 10થી 12 પંપ કરી શકીએ અને જો 15 લીટરનો પંપ હોય તો તમારે 100 ગ્રામ તમે તેમાં નાખી શકો છો. તો ખાસ કરીને આ ડોઝ આપણે આપણી મગફળીની અંદર ખાસ કરીને આપવો જોઈએ. તેમની કિંમતની જો વાત કરીએ તો 1 કિલોનું પેકિંગ આપને 200થી 250 રૂપિયામાં તમને મળતું હોય છે. તો ખાસ કરીને તમારા એગ્રો સેન્ટરની અંદર તમને કેટલા રૂપિયામાં ઉપલબ્ધ છે તેમને ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતોને પણ માહિતી આપી શકીએ. અને જો તમારે આ ખાતર ના આપવું હોય તો 0 52 34 જે ખાતર આવે છે તે પણ NPK ખાતર આવે છે અને તે પણ વોટર સોલ્યુબલ ખાતર આવે છે, તો તમે તેનો પણ ઉપયોગ ખાસ કરીને કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ બંનેમાંથી એક કોઈ પણ ખાતર આપણે લઈ અને છંટકાવ કરી શકીએ. આને આપણે મગફળીની અંદર કોઈ આપણે યુરિયા આપતા હોય તે રીતના ઉડાડવાનું નથી, પરંતુ આપણે પંપ વડે આને સ્પ્રે કરવાનો છે. તો વોટર સોલ્યુબલ ખાતર હોવાથી તે ઓગળી પણ એક સારી રીતે જાય છે અને સ્પ્રેમાં પણ એક સરળતા રહેતી હોય છે. અને આની સાથે આપણે ફૂગનાશકની વાત કરીએ તો જો એઝોક્સીટ્રોબિન આવે છે અને ટેબોકોનાઝોલ આવે છે. તમે આ ફૂગનાશક દવાઓમાં તમે પસંદગી કરી શકો છો અથવા તો એઝોક્સીટ્રોબિન અને ડાયફોકોનાઝોલ આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશક લઈ અને આપણે સ્પ્રે કરી શકીએ. આ જે મેં કહ્યું તે કન્ટેન્ટ છે, તમે કોઈ પણ કંપનીનું લઈ અને તમે સ્પ્રે કરી શકો છો. અને આની સાથે જો ઈયળ હોય તો ઈયળની દવા પણ ખાસ કરીને અત્યારે આપવી જોઈએ, કારણ કે અત્યારે ટેમ્પરેચર વધી ગયું છે અને જે તડકો હોય તેથી જે ઈયળ હોય છે તે પણ ખાસ કરીને તેને નાશ કરવો જરૂરી હોય છે. તો તમે ઈયળની પણ આની સાથે આપણે સ્પ્રે કરી શકીએ. તો આ ત્રણ દવા ખાસ કરીને અત્યારે 80થી 90 દિવસની મગફળીની અંદર જો તમે સ્પ્રે કરશો તો એક સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. અને આપણે 10થી 15 દિવસના ગાળાની અંદર ત્યાર પછી આપણે કયો સ્પ્રે મારવો તેની માહિતી પણ આગામી વિડીયોમાં કરવામાં આવશે. તો અમારા ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખાસ કરીને જે ખેડૂતોએ સબસ્ક્રાઈબ નથી કર્યું તે ખેડૂતો જરૂરથી સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને આવનારી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.